મૂકો ભાઈ, મૂકો. માં જો આમાં માટી છે બહુ.
આ વસ્તુ આમાં કાંઈ નથી, ખાવું નથી, કોરા કોરા છે.
1700 રૂપિયા.
1700 પાકા કરો.
1700 રૂપિયા પાકા છે. 1700, 1700, 1700 રૂપિયા. હા, જોઈ લો, જોઈ લો, ત્રણે કરતા જોઈ લો.
હા, જોઈ લો નીરજ ગંભીર નો રાખો.
જાજો ફેર છે સાહેબ. થોડોક ફેર હોત ને તો સાહેબ બોલા દે આપણે.
1700 છે. 1700 એક વાર, 1700, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 47, 48, 50, 50, 50, 50, 50, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 5, 60, 1766 રૂપિયા. 1766. હવે લખજો આમાં ત્રણમાં જાની.
હાલો કાળા તલ.
બોલો ભરતભાઈ. નહીં, તલમાં સિંગમાં તમે 500 2100, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 15, 2200, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 15, 2300, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 15, 2400, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 95, 2500, 2500, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 15, 2600, 2600 રૂપિયા, 2600 રૂપિયા લખો એમાં હર્ષ.
2600.
2600. 1500 રૂપિયા શ્લોક અહીંયા 1500 પાકા છે. 1500 રૂપિયા, 1500, 1500 રૂપિયા એક વાર, 1500 રૂપિયા બે વાર, 2, 3, 5, 10, 15, 1500 ને 15 15 રૂપિયા, 1500 ને 15 રૂપિયા લખો એમાં દ્વારકાધીશ.
1515.
આના 1700 રૂપિયા, 1700 રૂપિયા, 1700 રૂપિયા, 1800, 1800, 1800 ને એક, 1800 ને બે, 3, 4, 5, 5, 5, 1800 ને 5, 6, 7, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 1830, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 18, 51, 52, 53, 53, 53, 1853 રૂપિયા, 1853, વૃંદાવન.
1853.
આવો લેવા. 725 મધુરમભાઈ એક કટામાં. એ વેચું ન વેચું આના કેજો ભાઈ.
પાણી આવી ગયું સાહેબ.
1600 રૂપિયા, 1600.
તારે લે.
એ સુલતાન 1600 પાકા થયા. 1600 એના જ છે.
હવે લે ભાઈ, થોડુંક આપો.
1600 રૂપિયા એક વાર, 1600, 1600 રૂપિયા બે વાર, 1600 રૂપિયા જાને. 1770, 1770.
કેટલા?
અરે બરફ બરફ.
હોય તો 1830 લખજો.
1800 રૂપિયા, 1800.
એવા 17 70માં કઈ નહીં આવે, પૈસા કયો બીજાને.
2, 2, 3, 4, 5, 50, 50, 55, 58, 59, 60, 60, 60, 60, 1860 રૂપિયા પાકા. 1, 8, 5, 3, 5, 64, 1800 ને 5, 5, 5, 60, 68, 70, 71, 72,
બધા સડાઈ ગયો 65.
ઈ તો કઈ નહીં આવે.
73, 1873. દાદા ખાતું ખોલવું.
જો ને દાદા,
1873, 1873 રૂપિયા લખો એમાં શિવાંજલિ.
1873.
1611, 1611 રૂપિયા, 1611.
મોટા ઘરે પૂછો.
જોઈ લે બાળક, 1611.
એટલે એ બાળક નથી હવે
કરું ભાઈ પાછા 1611.
એને 1550 સાહેબ પાકા મારા.
1550 પાકા છે. 1550 જોઈ લ્યો. આ 1550, 50, 52, 53, 54, 50, 1600, 1600, 1600, 1600 ને 1, 2, 3, 5, 6, 7, 1607 રૂપિયા.
1600 પાકા કરો હાલો.
1607 રૂપિયા એક વાર, બે વાર, 1607.
39માં બે લખો.
આના 1550.
એ ઓલું લીધું તો એવું જ છે એનું.
1550 50, 1550 જોવો ભાઈ, 1550 કોઈના જોઈ લો ભાઈ.
એના ભાઈ ઓલું લીધું તો એવું જ એવું છે. 1600 તે લીધું હમણાં.
1550, 1500 1500 પાકા કયો.
ઘડી રજ ગયો હવે.
1500 2 3 5 10 15 20 25 30 35 40 45 50 55 58 59, 1559 રૂપિયા, 15 59 જાને.
બબડા રાખો. હાથ કરો હાથ. લીધું નહીં.
બોલો દિનેશભાઈ, બોલો.
મારે ક્યાં લેવું કાકા?
પણ બોલો ને, પણ બોલો ખરા.
બબડા 1600 કરી નાખ એટલે આવી જાય.
મારે તો ઓલું મેં 700 માં લીધું, પણ એવું
તો હમણાં બોલશો, હું કહીશ તો.
1300 5 10 20 25 30 35 50 55 60 5 1400 5 10 20 25 50 75 80
મમ્મી મારી ને મમ્મી
મારે કાંઈ બમ્બે નહીં
85 1500
ગમે
મારો મારો
1500 1500
હું મારે
ભાઈ, જે હોય
5 10 20 25 25 1525 50 55 60 5 70 75 80 1600 2 3 5 10 20 25 50 75 1675 80 95 95 1700 5 10 20 25 30 35 35 રૂપિયા 35.
નસીબ ના ખેલ છે. આનથી જ બમણું નથી આવવાનું.
કેટલાના 35 છે?
1600 1600 1600 1600
હે
1735 છે.
તો આપણા 1650.
હા, તો લખો 1735 લખો બસ. હાલો લખો, હાલો.
17 35, 1735 રૂપિયા, 1735 લખો એમાં મધુરમ.
હજી બધા લખવું, હજી બધા લખો. હજી 35 લખો.
કેટલા સાહેબ?
1735 મધુરમ. મને ખબર હતી તમે ગેરસમજ ન છો, મને ખબર
એટલે આ તો એ માલ લેવો મોટો હે મહાવીર,
હવે સાહેબ, હવે ત્રણ હવે.
હતી એટલે મેં પાકું કર્યું.
માલ લેવો મોટો.
1735 બરોબર થાય ને સાહેબ?
હાલો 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 હાલો, બરોબર જ હતા.
ભૂલ નથી પડતા ને?
મને ખબર તમને ગેરસમજ થાય છે એટલે મેં પાકું કર્યું.
રશિયન છે. આગળ તમે લેવું નહીં છે, ઊભા રહો.
એ 1800 રૂપિયા ભલે ગુણ્યું રહે, 1800 ને 18 પાકા તમ તારે.
આ લીધું નહીં, આ દોઢ ગુણ આ નો લીધું, એમાં ક્યાં ના પડી ગયા?
18 25, 1825 રૂપિયા.
આ એક ગુણ આમાં,
ઉભા રહો સાહેબ,
આ જોવો જોવો,
આ ગુણ આમાં આવી ગઈ છે. આ ગુણ ઈ જ છે.
આવડી આ ત્રણ છે, ત્રણમાં તમે ત્રણે ત્રણ જોઈ શકો.
ઉભા રહો, ઉભા રહો,
હા હા,
એની પેલે બે થશે એ
ઉભા રહો સાહેબ. હા હાલે, આ ભાવમાં નો હાલે.
ને નો ચાલે ને એ તો આપણે
એ ઓલું પડખે છે કે નહીં?
આ એક જ સારી છે, બાકી આ બે
ઓલું એક અલગ છે.
આ ત્રણની અરજી કરો.
આ ત્રણ છે ને આ એક છે.
આ એક છે. હું
આના ગરદણી ક્યાં છે ભાઈ? આવડી આ તમારી એક ગુણ ગણવાની ને આ ત્રણ ગણવાની. આ જો માલ જાવ બોમ્બે મારીને અહીંયા સામું જ દેખાય. તો ભાઈ ત્રણ છે અહીંયા એક કરી નાખજો ને એક છે અહીંયા ત્રણ કરી નાખજો.
આ ત્રણ
આ એક, હા. અને કેટલા છે? 1800 ને 18 25 25. ઈ તો હા તો એક જ છે.
25 થઈ ગયા હતા એના ગમે એના.
18 25 26 26 26 27 27 1827 28 30 31 18 31 31 32 32 33 34 34 34 35 1835.
એ કોઈ મુદ્રમ લખી નાખો 18 25 એક ગુણ. ભાઈ જો પૂછો પૂછો
તમારા કોઈના નહીં. 18 35 35 રૂપિયા એક વાર. 1835 ગોપીભાઈ તમારા નથી? હા, 1835 લખો એમાં જાને.
1835.
હવે આ ત્રણ ગુણો ત્રણ, બે ને એક ત્રણ. હા,
42માં એક એક ભાઈ. આ દાદા કાંટો આવે ને એટલે એને કહેજો ને કે આ ગુણ પેલા લખો.
પેલી આ ગુણ જોખો
ઈ એક જ છે ભાઈ.
એટલે કાંટો આવે ત્યારે કેજો પેલી આ ગુણ જોખો, નકર આમ ઠરલે ચડશે. હવે આ ત્રણમાં 1600 1600 1600 1600 રૂપિયા.
આપણે શું લેવું? ગોખ વાળું લેવાય જ નહીં.
આજ આપણને કોઈને કીધું નહીં કે મારું મોકલી દીધું એમ. કાલે આની કરી
1600 કરું ભાઈ પાકા. કોક કાળી સાઠ છે તોય ધોળા.
હાલે ગોંડલામાં હાલે.
15 15 50 15 50 50 55 58 60 5 70 75 80 95 95 1600 1600 2 3 5 10 15 20 25 30 35 40 45 50 55 60 5 65 1665 રૂપિયા.
એની આમાં બે હારી આવે ને.
1665 જાને.
એમાં કે લાંબી પૂરનું હોય સુપરમાં નાખજો હારો મળશે.
લેવું જ પડે એમ છે. 1725, 1725 રૂપિયા પાકા પાકા. 1725, ચાર કટ્ટા છે.
અરે હોય તો તો થઈ જ જાય ને અમારે રણજીતસિંહ છે.
આપણા સાહેબના જાણીતાનું, સાહેબના જાણીતાનું છે. હા, 1725 પાકા, 1725. મહાવીરભાઈ જો, 1700 ને 25, 30, 35, 40, 45, 50, 50, 50, 50, 1750, 55, 55, 58, 60, 5, 70, 1770 રૂપિયા.
હાકો હાકો, એમાં કાંઈ ભૂલ નહીં.
1770, 1770, 1770 રૂપિયા.
ઉભા રહેજો સાહેબ.
હા, જો જો, 1770. આપણે સાહેબના જાણીતાનું છે, લેવું પડે એમ છે. 1700 ને
ફેર છે
હમ
પેલા જ ગમે સાહેબ મારવી પડશે તો જ ડાયરેક્ટ વારાઘડીએ ડિસ્પ્યુટ કરીએ એ નહીં મજા આવે.
બોલો,
ગોલ્ડન છે.
1700 રૂપિયા. હાલો, એ એકમાં એવું છે જમતું.
ના, બે માં છે. બે
બોલો, 1650,
બે બે હારા ને બે નબળા, આપણે જોઈ લો.
1650,
જોઈ લો.
1650 કરને ભાઈ પાકા. હારી આ આવે હારું.
સારું આવે ને પણ
એમને અલગ કરી નાખવું છે પણ
હારું અલગ કરી નાખો.
એ પણ ક્યાં ક્યાં કેટલા થયા હતા ઓલા?
અરે હાલે છે એટલે અમારે હાલતું નથી.
1700 ને
અરે મારા નથી હાલતું.
ચલો, આ બે ના કઈક 1770 પૂજ્યું હતું. આ બે આપણે અલગ કરી નાખીએ એટલે એ પાકા.
હા, કાંઈ પાકા કરો 100 એટલે 1800 પાકા કરો. સાહેબ નું છે એક વે પાકા કરો.
1801 રૂપિયો, 1825 રૂપિયા, 1825, 1825 રૂપિયા, 1825 જાને.
અલીભાઈ બહુ પડે અલીભાઈ,
1825.
હા, એક જયભાઈ જવો, 1625 બે કટા છે.
તમારી રીતે જેમ કરવું એમ કરો બીજું.
1625 પાકા પાકા, 1625, 25, 30, 35, 40, 45, 50, 1650 રૂપિયા.
1600 સાહેબ. તમારી રીતે જેમ
એક વાર બે 1650 લખો એમાં.
અરે રજા છે ને મળવું ને બધું મળવું
દ્વારકાધીશ 1650.
આમાં લોટ બોલજો બે માં.
1701 રૂપિયા, 1701 પાકા પાકા. 1700 2 3 5 10 15 20 25 30 35 40 45 50 55 60 5 70 75 80 15 15 1800, 1800 રૂપિયા આવી ગયું. 1801 1 1 1 1, 1800 ને 2 3 5 10 15 18 20 18 21 22 23 25 28 30 31 32, 1832 રૂપિયા છે. જો 1832. આ તો મામન દીકરો. 1832, 33 34 35 36 38 40 40 40 41 42 43 45 47 46 46 50 રૂપિયા, 55 રૂપિયા.
43 પાકા પાકા
એ 55, 1855. અત્યાર સુધી ઊંચું આ
1855.
1855 બંધ ખુલ્લા.
અરે 61 પાકા કરો.
90 રૂપિયા, 90 90, 18 90.
એવું વાળાને ગોતી લે. એટલા બધા અમે એટલા બધા નથી, અમે તો રૂપિયા રૂપિયા નાખવા વાળા છીએ.
અનોખી જો 18 90. દાદા સારું છે, અહીંથી મુહૂર્ત કરો, સુપર છે. બોલો, 91 રૂપિયા, 91, 1891 રૂપિયા, 91 રૂપિયા. એક વાર, બે વાર, 1891 લખો એમાં.
ડોક્ટરે લેવું એટલે સારું છે.
કેમાં લખે તમારામાં કે અનોખીમાં? હા, હેમાંશુ.
મારે જ લીધો બાપુ એવો આવો તો મારે જ લીધો.
1891.
હાલો, આ છેલ્લો.
હલો, હજી એક.
17 25 25 17 25. પાકા કરો. પાકા પાકા. 1725, 1725, 26, 28, 30, 31, 32, 35, 36, 40, 45, 47, 48, 50, 50, 52, 53, 50, 54, 58, 60, 65, 70, 75, 80, 95, 1800, 1801, 1, 1801, 1800 ને 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 1800 ને 18 25. ક્યાં જોવો જોવો. 25 રૂપિયા એક વાર. 26, 27, 28, 29, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 40 રૂપિયા, 18 40 લખો લખો જાને 18
46માં 46માં.
કા
1651, 52, 53, 55, 58, 60, 1700, 1701, 2, 3, 3, 50, 50, 50, 51, 52, 53, 60, 60, 61, 70, 70, 80, 81, 81, 17 81, 1781, જાને 17 81.
1700 કયો, 1700 50 કયો, 60 કયો, 70 કયો, 80 કયો. હવે આપી દો.
બે હારા છે ને એને.
હા હા, જે હાલે કયો.
મામાની જગ્યા દેવા.
1400 રૂપિયા કરું રૂપિયા
એટલે કાંટામાં ભૂલ ન પડે.
મામાનું આપણે રાખો.
1400 રૂપિયા પાકા છે. 1400, 2, 3, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા 51, 52, 55, 58, 60, 5, 70, 1470, 71, 72, 73, 75, 75 રૂપિયા, 1475 અને
હારા છે ની બે નોખા પાડવાના.
1475 જાની.
1600, 1600 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 1700, 1700 રૂપિયા, એક રૂપિયો.
આમાં કોણ ના પડે? 1700 માં ત્યાં કોણ ના પાડે? બીજાને ગોતી લ્યો.
1701 રૂપિયા એક વાર. હા, જોવો જોવો, 1701, 1701, 1, 1701 રૂપિયો. 2, 2, 3, 4, 4, 4 રૂપિયા, 1704, 1704 લખો એમાં.
હું નથી, હું નથી. હવે હું જોયા રાખા.
બસ આવી દી રીતે.
હાલો, આનું કયો? કોક કાળી 60 છે પણ 1600 રૂપિયા.
ઈ તો નજર નો રાખે.
49 3 1400.
50 રૂપિયા પાકા ક્યાં? 1550, 50, 55, 58, 60, 5, 70, 75, 1600, 1601, 1, 1, 1, 2, 50, 50, 50, એક વાર 51, 16 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 5, 60, 1666 રૂપિયા, 1666 લખો એમાં જાની.
1600 ક્યાં ટસુકડીના?